સુનાઈ બહુ સારી આવે છે.
સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધાય મજામાં?
આપણે ભાઈ જો હમણાં મિત્રના ફામે ગયા હતા તો ત્યાં આ રીતના બાંધેલા હતા. આપણે પછી બાજુમાં મળતા હતા તો આ રીતે સકલી માટે છ લાવ્યા છે. તો હવે કાલે બાંધ્યું, સકલીએ કેટલો ખોરાક લઈ લીધો. એટલે ભાઈ આવા છ બાંધ્યા આપણે હો. આ નવું કાર્ય કર્યું એટલે તમને બતાવી દઈએ. અને હવે ભાઈ પાછો વરસાદ વહી ગયો, અત્યારે હરાદ હાલે, હરાદ પૂરા થવામાં આવ્યા અને ભાઈ વરસાદનું નવું બંધારણ થતું એવું લાગે. આજ ગરમીમાં રહેવાતું નથી એટલે આપણે જો આ સાઈડથી પવન હાઈ ક્લાસ આવે એટલે બેઠા છે. જો ભાઈ પાણી આવી ગયું એટલે પાણી વાણી પીએ. અને શું તમારે શું પ્રોગ્રામ છે?
મારે જાણે જો આપણે ઓલો ઉનાળામાં ન બનાવે એટલે અત્યારે ગરમી જેવું છે જ તે થોડું, તો કાજુ બદામનો આથો બનાવવો છે.
હા હા વાહ ભાઈ વાહ, કાજુ બદામનો આથો બનાવે બોલો કે બનાવો પણ એ સારું.
પછી આપણે રાંધવાની શરૂઆત કરશું.
હા તે પછી
આપણે કાલે શું છે કે થોડોક ટાઈમ હતો એટલે મેં બધું ખાંડી રાખ્યું છે, તો એ બધું ભેળવી રાખું.
હા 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 તે પણ એમાં તો ભાઈ બહુ મજા આવશે, નવું શીખવા મળશે, નવું જાણવા મળશે.
હા,
તો હવને બતાવો એટલે બધા જોવે તો આનંદ થાય, એને મોજ આવે. અને ભાઈ શીખજો હોય એટલે આ વસ્તુ પછી આમ શરીર માટે બહુ સારી, ગુણકારી અને શરીરમાં તાકાત આપે સારું.
આપણે જ બનાવી છીએ ને, પણ આ લોકોને બતાવ્યું નથી એટલે આપણે બતાવી ને.
એટલે હા બતાવો બતાવો, ના ના હવને જોવે એટલે આનંદ થાય ભાઈ હવને.
હા
તો કરો તૈયારી, હું અહીં બેઠો હોય છે ઘડીક.
હા, કરું હું તૈયાર.
આ જો વાતાવરણ અહીંયા બહુ સારું છે અને મજા આવે છે.
અહીંયા તો કેવો આમ ભૂખ્યા તરસ્યા બેઠા રહીએ એવો પવન આવે છે. આજ બહુ ગરમી થાય છે. આજ થોડુંક કેવરાવે છે, હું એમ થાય છે ગરમીના કેવરાય છું.
હા ના પણ એ તમારે રોજનું થયું, કારણ કે સુલોના હેવા પડી ગયેલા એટલે બધું કાંઈ વાંધો ન આવે.
હા, એવા પડી પાડવા જ પડે.
બાકી આ છે હકીકતમાં અઘરું કે જેને ગેસ ઉપર ઊભા ઊભા રાંધ્યું હોય ને એને જો ચૂલે બેહાડી દીધા હોય તો કાંઈ થાય નહીં. આ તો કરેલું હોય એ કરી શકે. હે હા
શું કરવાનું, કરવું જ પડે ને, એમાં કઈ હાલવાનું નથી.
હવે આપણે જો આથો બનાવવાનો છે, આપણે જે જે વસ્તુ જોવે છે એ બધી આપણે ખાંડી નાખી છે. આ બદામ છે ખાંડેલી, અને આ કાજુ અને પિસ્તા છે બે ભૂકો કરેલો, અને આ આપણે હાકર લઈ લીધી છે, હાકરે ખાંડેલી, અને ઘી લઈ લીધું છે. તો હવે આપણે આથો બનાવી નાખી અને શરૂઆત કરી દઈએ. હવે આપણે આમાં બધું નાખી દઈએ અને પછી મિક્સર કરીએ. હવે નાખી દઈએ આપણે આ ઘી. ઘી તો આપણે ગા માતાનું ઘરનું છે, તો પહેલાં આપણે એટલું નાખી, પછી જોહે તો નાખશું. હવે આપણે આને હલાવી નાખી. અને આમાં આપણે છે ને ઓથમી જીરું આવે ને, ઓથમી જીરું આવે એ નખાય, પણ છોકરાને ભાવે ન ભાવે એટલે આપણે ઓથમી જીરું નથી નાખ્યું. અને અમે તો આ રીતે બનાવતા જ હોઈએ, પણ આજે એમ થયું કે તમને બતાવી, અને આ બહુ સરસ લાગે. અને બીજા નંબરમાં કે આપણે શરીરમાં તાકાત આવે, કેમ કે કાજુ બદામ પિસ્તા હોય એટલે ઘી આવે.
એટલે હાથો બનાવી નાખ્યો હું.
હમ બની ગયો.
વાહ ભાઈ વાહ, સરસ હો ભાઈ, મજા આવશે હવે.
હમ
હે, આ તો ખાવાની મજા આવશે હવે. આ તો ભાઈ કાજુ બદામ વાળો એટલે બહુ મજા આવે. તો પછી આજ પાછું આપણે બપોરામાં શું પ્રોગ્રામ છે, શું બનાવવાનું છે?
હું બનાવું કયો ને, જે કયો એ બનાવી નાખું.
લે લે, હા, તો પછી એક કામ કરો ને, આપણે આ આ વખતે છે ને હાવ એટલે હાવ નવું, એટલે આપણે બધાને આમ જોવે ત્યાં આનંદ આવી જાય ને.
હા હા.
અને શાક ઈ ટાઈપનું બનાવો કે ભાઈ જો હું આ કાલ પમદી ગયો હતો અમારા મિત્ર એની વાડીએ,
હા
અને બિલ્લીના ઝાડ ઘણા હું તો અત્યારે ભાઈ બિલ્લા કાસા અને ભાઈ ઘણા આપણે ઉતારીને લાવ્યા છે ઈ, તો ઈ બિલ્લા અને બટાટાનું શાક બનાવો.
હા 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 બનાવી હતી.
ફાવશે ને?
ફાવશે જ ને, ભાવે જ ને એ તો.
હા, એમ ઘણા ટાઈમથી કર્યું નથી એટલે પૂછવું હો, બાકી ફાવે તો તમને બધું, પણ આ તો ઘણા ટાઈમથી તમે કર્યું નથી, કારણ કે બિલ્લા અમુક ફેરી મળતા હોય અને આપણે પાંચ બિલ્લી વાવી છે, બે પાંચ વર્ષમાં આપણે ઢગલા થાય.
હા, ના ના ના. હા
પણ અત્યારે આપણે મિત્રની વાડીએથી લાવ્યા અને ભાઈ હવે આગ્રહથી કે ભાઈ આ તમે લઈ જાઓ ને બહુ મજા આવશે, તે આપણે આનું આથણું બનતું હોય હો પાછું, તો એ ટ્રાય કરશું.
હા હા હા, બને.
અને હા, તો અત્યારે આપણે કરો બિલ્લા બટાટાના શાકની તૈયારી અને હારો રોટલી બનાવો સરસ.
હા હા, બનાવી નાખી હતી.
હે હા, એમ. એટલે ભાઈ જોજો વિડીયોમાં હો, આજ મજા આવવાની છે, કારણ કે આવું શાક જે બનાવવું આ કોઈક જ બનાવ્યું હોય અને ભાઈ ભાગ્ય જ જોવા મળે, એટલે ભાઈ બિલ્લાનું શાક બનાવવાનું છે, એટલે જોવો બહુ આનંદ આવશે અને કંઈક નવું જાણવા અને શીખવા મળશે. અને ભાઈ તમારો સાથ સહકાર તો હવનો બહુ સારો જ છે ને, હવ જોવો જ છો, પણ આવું ખાસ બનાવતા હોય ત્યારે ખાસ અમને એમ કહેવાનું મન થાય કે ભાઈ તમે જોવો તો મજા આવશે, બરાબર ને?
હા હા. હવે જો આપણે બધી તૈયારી કરીને બેસી ગયા છીએ, બિલ્લા લઈ લીધા છે, બટેટા, બધો મસાલો. હવે આપણે મોળીએ જઈ. એ આ કાંઈ આપણથી નહીં મોળાય. હું આ તો બહુ કડક છે, આ તો તમારે મોળવા આવવું પડશે હો.
હે એમ એમ આ તો કોઈ માર્યું હોય તો લોહી કાઢી નાખે એટલું મજબૂત આવે.
હમ જો આમાં તો મારથી
હવે આ ફળ કેવું કહેવાય? હે હાલે સીરી
તમે આ નહીં, તમે આ મોળી નાખો, હું બટેટા મોળ.
જરા આ તો ક્યાં આવશે યાર, જઈ લાવો તમારી પાસે. હમ એટલે આ તો ખખડે. હા ભાઈ પાકી જાય ને તારે આને આમ મારે એટલે તૂટી જાય, પણ આ આ એક કે તોડનું ન થાય, એટલે આને કોશિશ કરીને આપણે જરા જરા કાપી અને કાપીને પછી એ રીતનું આ જરાક જો કેવરાવશે તો ખરું જ તે મને તે, પણ હું ધીરે ધીરે હવે કાપી નાખું, બરોબર? જો ભાઈ સરસ મોળાઈ ગયું. તો હવે હવે આને છે ને આમ કરી નાખ આપણે આ રીતનું અંદરથી કાઢી. અને ભાઈ આ તો બહારની સાલ એની બહુ હાર્ડ આવે અને મોળવામાં તે બહુ તકલીફવાળું. આમ થાય કે આમ જેમ થાય એમ, પણ હવે આમ તો નહીં થાય, આ અંદરથી જ આમ કાઢીએ. અને ભાઈ બિલ્લાના ફળ પાકી જાય ને તો ઉનાળામાં આનું શરબત બનતું હોય, એટલે લૂ ન લાગવા દે, શરીર માટે બહુ સારું. અને આના આયુર્વેદિક ઘણા ફાયદા છે, પણ આપણને અમુક ખબર હોય અમુક ન હોય, પણ આપણે જે ઉપયોગ કરતા હોય એ તમને વાત કરીએ એટલે. અને ભાઈ જો આ એક તો જાણે અત્યારે આપણે શાક બનાવવા જઈ રહ્યા છે અને શાક બનાવવાનું છે, એ જોવો એટલે તમને ખ્યાલ આવશે. શાક એ ભાઈ બહુ ટેસ્ટી બને હો.
બધા માટે સારા છે, પણ મોળવામાં કેવરાવે કા.
હમ આના આ રીતે ગોળ સકડી આપણે કાપી નાખીએ, એટલે જેથી કરીને આમાંથી આમ કરીએ ને એટલે બી નીકળી જાય. જો આ અમુક બી હોય ને એ આ રીતે કરીએ ને એટલે નીકળી જાય, એટલે બી કાઢી નાખવાના હોય. લ્યો આ બી કાઢી નાખ્યા. હવે તમે આ મોળો ત્યાં હું એક બીજું છે ને બીજાની સાલ ઉખાડી નાખું.
હા.
જો ભાઈ આપણે બિલ્લા મોળાઈ ગયા ને આગ્રા પહેલામાં શું છે કે કાંઠીવાળું કામ, એટલે આ હંધું મોળવું અઘરું નથી, બિલ્લું કડક બહુ પડે. અને આપણે મોળી નાખ્યું. અને હવે તમે શાક મૂકો. અને હું આજ હવે આપણે આ ગરમી થઈ ગઈ ને વરસાદ હમણાં કાં નથી, એટલે શીંગમાં પાણી વાળવાનું શરૂ કર્યું ને એક ભાઈને બોલાવ્યો છે, એટલે હું એને પાસે આંટો મારું.
હા. હમ.
અને શીંગમાં પાણી આપણે શરૂ છે ભાઈ. આ તડકો પડે છે એટલે થોડીક લસાણી છે.
હા.
હલો હું જાતો
હે.
ઓલી પાસે જાતો હું આંટો મારતો.
હા, મારતા.
પેલા ઓલે આપણે મહેમાન આવ્યા લાગે કોઈ, પાણી લેતા હાલો હું જાઉં છું.
એ હા, આવો.
એટલે સીતારામ, આ તો નાગરાજભાઈ. હે આવો આવો, મજા મજામાં આવો, બેહો બેહો બેહો.
મજામાં.
આનંદ થયો ભાઈ. હવે ભાઈ આપણે પરિચય આપું તો તળાજાથી ભાઈ આપણે મિત્ર છે ને આમ શિહોર બાજુ આંટો મારવા આવ્યા છે. અને એમનું ભાઈ જો કામકાજમાં કહીએ તો જે માનો કે સરકારી સબસિડી કે સરકારી લાભ કે સરકારી કાંઈ પણ યોજના હોય તો એ ખેડૂત માટે ભાઈ એક આ કામ જે કરે એ મદદરૂપ કહેવાય. કારણ કે ખેડૂતને ખ્યાલ હોય ન હોય પણ એનું માર્ગદર્શન પૂરું પાડીને એને જે કાંઈ લાભ મળતા હોય તો એ બધા કરાવે છે. અને કાંઈ અમુક ખેતરમાં મેળા પાસ કરાવવાના હોય કે ભાઈ અમુક અત્યારે જે જે નવી નવી કુવાની યોજના હોય કે જે કાંઈ સરકાર ઘણી યોજના આપે છે પણ એ ખેડૂત સુધી પહોંચે નહીં, પણ એનું સાસુ માર્ગદર્શન આપી અને ખેડૂતને લાભ અપાવે એવા ભાઈ આપણે નાગરાજભાઈ અહીં આવ્યા છે. એટલે ભાઈ બહુ આનંદ થયો, મજા આવી. અને નાગરાજભાઈને પાછું બીજું કાંઈ સાઈડમાં
મારે બીજું સાત બાર આઠમાં નામ ચડાવવા જમીનમાં, પછી દસ્તાવેજ કરવો, વારસાઈ, હકકમી, વેસણી, તમામ ટૂંકમાં ખેડૂતને લગતી તમામ સબસિડી, બધા તમામ સબસિડીના ફોર્મ ભરી આપી એમ.
હા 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 હા
પછી જમીનને લગતું તમામ.
હા હા
મારે તળાજા ગાંધીજીના પૂતળે ઓફિસ છે.
હા હા હા
ઓફિસનું નામ છે મહાદેવ રોજગાર કેન્દ્ર તળાજા, ગાંધી વ્યાયામ શાળા શોપિંગ સેન્ટર તળાજા, આપણે દુકાન નંબર સોળ, સમજ્યા?
હા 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 હા. હવે ભાઈ જો નાગરાજભાઈ આપણને પૂરું એડ્રેસ આપી દીધું છે, તો ભાઈ કાંઈ એવા લગતા કામ હોય તો અવશ્ય મુલાકાત લેજો અને શાંતિપૂર્વક કામ કરી આપશે, જવાબદારીથી કામ કરી આપશે, આવું કામ છે.
અને મારો તમામ તમ તારે ખેડૂતને લગતા તમામ પ્રશ્ન હોય કોઈ, મારો નંબર પંચાણું ચુમ્મોતેર પચાસ ઓગણસાઠ એકાણું, આ મારો મોબાઈલ નંબર છે.
હા, અને ભાઈ હું નંબર શું તમારો? હા હા ભાઈ, હા ભાઈ નંબર આપ્યો છે એટલે નંબર ઉપર ફોન કરજો, પૂરી માહિતી મળશે અને જાણકારી મળશે અને સંતોષપૂર્વક.
કોઈ પણ ખેડૂતને જે કોઈ પ્રશ્ન હોય, તમામ ખેતીવાડીને લગતી તમામ સબસિડી માટે, પશુપાલનને લગતી સબસિડી માટે તમામ પ્રકારના ફોર્મ ભરી આપશું એમ.
હા હા હા
પછી વિદ્યાર્થીને કોઈ લગતું હોય, કોઈ વિદ્યાર્થીની નવી ભરતી હોય, એના પણ ફોર્મ ભરી આપશું એમ.
હા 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 હા
તમામ ઓનલાઈન માટે આપણે તળાજા છે મહાદેવ રોજગાર કેન્દ્ર, બરોબર.
બરાબર. હા, તો હવે ભાઈ નાગરાજભાઈનો પરિચય આપ્યો, વાતચીત થઈ અને ભાઈ હવે આપણે વાડીમાં આટો ફેરો મારશું અને ભાઈ ચા પાણી પીવું હારે, અને ભાઈ આપણે મિત્રો આવે એટલે આનંદ જ હોય ને મજા જ કરવાની હોય, કેમ બરોબર ને ભાઈ?
બહુ મોજ મોજ હો ભાઈ, બહુ જબરજસ્ત મસ્ત છે ફાર્મ.
એટલે ભાઈ હા હા હા
સીતારામ.
મજામાં.
મજામાં.
આ બાબુ દાદા અહીંયા આવ્યો છું વાડીએ, પણ તમામ વસ્તુ માટીમાં જ તે.
હા હા
જો પાણી પીવો છો તોય ગ્લાસ, તોય માટીના ગ્લાસમાં.
હા
ટૂંકમાં બહુ મસ્ત કામગીરી, બહુ સારી કહેવાય કે અત્યારના પ્રમાણે જો તમે કપમાં ને એમાં તો એમાં વધારે પડતું શું છે કેન્સર થવાનું એનું કરે.
હા હા
આનાથી તમારે તમામ પચાસ ટકા તમારો રોગ રોગ આનાથી તમારો નષ્ટ પામે,
હા ન થાય. માટીની વસ્તુથી રોગ પ્રતિકારક શક્તિ વધે આપણે.
વધે, સમજ્યા? એટલે બહુ સારામાં સારું, બહુ કાર્ય સારું છે. પછી બધું જોયું તો ફાર્મ બહુ મસ્ત છે અને દાદાનું કામ એકદમ પ્રાકૃતિક રીતે છે, સમજ્યા?
ના ના, ખૂબ ખૂબ આભાર તમારો.
જો હા હા,
અને આ જો માટીમાં એક માર્ક કરો તમે, આ જે ચોમાસાનું આપણે વરસાદ આવે ને કેવી સુગંધ આવે એવી આવે, જો આવે ને.
એવી જ સુગંધ આવે પાણીમાં તે માટે.
હા,
હા હા હા, ઓરિજિનલ તમે જે વરસાદનું પાણી પીતા હોય ને એવું લાગે.
હવે આપણે પાટિયો ગરમ થઈ ગયો છે, તેલ નાખી દઈએ. હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે, આ જીરું નાખી દઈએ થોડું અને થોડીક નાખી દઈએ હિંગ આપણે. અને હવે નાખી દઈએ આપણે આ બિલ્લા મોળેલા.
અને હવે નાખી દઈએ આપણે આ બટેટા મોળેલા. અને હવે નાખી દઈએ બધો મસાલો. આપણે આ મીઠું નાખી દઈએ અને આ ધાણા જીરું અને આ હળદર અને આપણે ખાંડેલું મરચું નાખી દઈએ. અને સહેજ આપણે હલાવી નાખીએ એટલે હેઠે સોટું નથી ને. હવે જરાક વાર આપણે આને ઢાંકી દઈએ, પછી પાછું હલાવી. હવે જોઈ લઈએ આપણે શાક મસ્ત પકડી ગયું છે જો. હવે આપણે મરચું થોડુંક ભાંગી નાખી અને પછી થોડુંક પાણી નાખી દઈએ. હવે ગરમ પાણી છે ને પહેલાં નાખી દઈએ. હવે આપણે આને ધીમા તાપે સડવા દઈએ. આપણે રોટલી બનાવવાની છે તો એની તૈયારી કરી નાખું.
હાલો આ બાબુ, બસ બાબુ દાદાની મુલાકાત લીધી, બહુ ખૂબ મજા આવી.
બસ. હા હા હા,
ખૂબ ખૂબ આભાર. હાલો તમે પધારજો, બરોબર?
આનંદ થયો હો ભાઈ આવ્યા. અને પાછા ફરી વખત નીકળો તો આવજો, ચોક્કસ ચા પાણી કરશું હો.
પાકું પાકું હો, આવજો બાબુ દાદા.
એ આવજો ભાઈ, આનંદ થયો હો.
આપણે લોટ બાંધી દઈએ રોટલીનો.
ગયા મહેમાન હું નાગરાજભાઈ, અને આપણે ઘણી માહિતી નહોતી ખબર, આજે ઘણું જાણવા મળ્યું અને ઘણી માહિતી આપણે લીધી.
હા હા
કાયમ લાગે આપણે ખેતીવાડીમાં બધું.
હા,
હા, અને ઓલી ખબર છે, હમણાં જોયું મેં, આપણે મકાઈનો સેવડો બનાવ્યો.
હા હા હા
દિત્યાબેન, સોમિયાબેન છે, તમે અને મનીષા અને હું આ રીલ્સમાં એ છે, તો એ રીલ્સ ઇન્સ્ટાગ્રામમાં દસ મિલિયને પહોંચી ગઈ આજ.
હા હા એમ. હા હા,
હા, દસ મિલિયન હો. હા એમ
બહુ સરસ.
બોલો, હા એટલી બધી હાલ છે, આવું કોઈ આપણે વિચાર્યું હોય?
નહીં.
મકાઈના સેવડાની રીલ્સ.
હા
અને એક લગભગ ટીવીમાં આવી ગઈ છે રીલ્સ, આપણે નથી જોયું પણ ક્યાં છે, કોમેન્ટ આવી હતી કે ભાઈ તમારી રીલ્સ ટીવીમાં જોઈ એમ, જી સિનેમા.
હા હા,
એટલે ભાઈ આપણે રીલ્સ બનાવતા હોઈએ, અમુક ગુજરાતી ગીતની સારી કડી હોય એનું રીલ્સ બનાવીએ છીએ, અમુક આપણે જે આ જે રસોઈ બનાવીએ એની રીલ્સ બનાવતા હોઈએ, એટલે ફેસબુકમાં મૂકીએ છીએ, એમાંય સારી હાલે છે. અને ઇન્સ્ટાગ્રામમાં તો હવે તમને કીધું કે ભાઈ એક દસ મિલિયને પહોંચી ગઈ. અને આપણને કોઈને ભાઈ અમારે હારે કાંઈ કોન્ટેક્ટ કરવો હોય, કાંઈ વાતચીત કરવી હોય તો ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરવો હોય એટલે જવાબ મળશે. અને આમાં ભાઈ હવનો સપોર્ટ આપણને સારો કહેવાય, દસ મિલિયને રીલ્સ પહોંચવી એટલે એ હેલી વસ્તુ નથી. એટલે ભાઈ હવના સાથ સહકારથી અને હવે અમારો વિડીયો પસંદ કર્યો, હવનો દિલથી ખૂબ ખૂબ આભાર. અને ભાઈ આવો નવો સપોર્ટ કરતા રહેજો, અને ભાઈ ફેસબુકમાં આવો નવો સપોર્ટ કરજો, અને ભાઈ યુટ્યુબમાં તો તમને આ વિડીયો બતાવીએ છીએ અને હવનો સહકાર સારો મળે છે, અને આવો નવો સહકાર આપતા રહેજો અને અમારો ઉત્સાહ વધારતા રહેજો. એટલે અમે જમાવટ ભર્યા વિડીયા બનાવતા રહીશું અને જમાવટ કરાવતા રહીશું ભાઈ. કેમ બરોબર ને?
બરોબર. ખૂબ ખૂબ આભાર સૌનો.
હા એમ. અને ભાઈ આપણે અવારનવાર ઘણી ફેરી કે ભાઈ આપણે ક્યાંથી વિડીયો બનાવીએ કીધું છે, પણ હવે જે નવા ભાઈઓ બહેનો જોડાણા હોય, નવા વિડીયો આપણા જોતા હોય, એને ખ્યાલ ન હોય તો ભાઈ અમે શિહોર તાલુકાનું બોરડી ગામ, હવે બોરડી ગામેથી આપણે આ વાડીએથી વિડીયા બનાવીએ છીએ, ભાવનગર જિલ્લાનું શિહોર તાલુકાનું બોરડી ગામ, બરાબર? એટલે જેને ન ખ્યાલ હોય એટલે ખ્યાલ આવી જાય, એટલે આપણે ભાઈ ગામનું નામ દઈ દીધું.
હવે શાક જોઈ લઈએ આપણે. હવે બિલ્લા તો સડી ગયા છે, બટેટાય સડી ગયા છે, પણ જરાક ઓલું લાગે છે તો આપણે જરાક વાર રહેવા દઈએ અને પછી આપણે રોટલી બનાવી. હવે આમાં આપણે છે ને થોડો ગોળ ને થોડીક આંબલી નાખવી છે.
જોઈ લઈએ આપણે. તો શાક તો બહુ સરસ બની ગયું છે બિલ્લા બટેટાનું. જુઓ, મસ્ત મસાલો ને બધું બહુ સરસ ભળી ગયું છે. અને તમે તે આવી રીતે અત્યારે બિલ્લા હોય જ તે, તો તમે તે શાક બનાવજો. હવે આપણે ઉતારી લઈએ. અને આપણે પાછું ગોળ ને આમલી થોડુંક નાખ્યું એટલે ટેસ્ટ બહુ સારો આવશે. કેમ કે જોવામાં તો એવું લાગે છે, સુગંધ બહુ સારી આવે છે. હવે આપણે શાક તો બની ગયું અને રોટલી બનાવવાની શરૂઆત કરું છું, તો તમે થોડાક આરિયા ઉતારી આવો ને.
હા, ઉતરી.
આજ તો આપણે સાદી રોટલી જ બનાવી નાખવી છે, પડવાળી કે એવું કાંઈ નથી બનાવી, કેમ કે ગરમી બહુ થાય છે એટલે ગરમીના હિસાબે થોડુંક કેવરાવે. પડવાળી કરીએ તો વાર લાગે થોડીક.
જો આરિયા ઉતરે, જો આમાં કુણાય છે અને પાકલય છે.
હમ.
અને ભાઈ અત્યારે હવે વરસાદ રહી ગયો ને એટલે બધું બકાલું, તુરિયા, દૂધી અને બધું ઉતરવા મળે.
હા
બાકી શરૂ વરસાદ હોય ત્યારે બકાલું એટલું બધું ઉતરે નહીં. અને ભાઈ આપણે પગપાળા યાત્રાળુ આવ્યા છે તો હિસકે બેઠા છે, હું ત્યાં જાઉં છું.
હા
હવે આ ભાઈઓ આવ્યા છે
હા
સુરેન્દ્રનગર જિલ્લામાંથી હાલીને આવ્યા છે પગપાળા અને ભગુડા માતાજી મોગલમાના દર્શને જાય છે.
હા હા
તો નાવાનું કીધું એટલે મેં કીધું આપણે તો અહીંયા મોટર શરૂ છે, પણ એ કરતાં આપણે નાયા હતા ધોધાઈને આ વધારે મજા આવશે.
હા
એટલે એ પાણી આપ્યું અને નાવા ગયા. એટલે હવે આપણે એને જમવાનું પૂછ્યું છે કે જમવાનું નહીં પણ ચા પાણી નાસ્તો કરશું એમ.
છે.
તો હવે પછી આપણે એ સગવડ કરી નાખો.
હા, કરાવી દઈએ.
હા,
આપણે પગપાળા યાત્રાઓ આવ્યા છે તો એને કેમ કે જમવાની તો ના પાડી છે, પણ આપણે એને ચા નાસ્તો કરાવી દઈએ અને પછી આપણે હવે બપોરા કરવા બેસશું.
હવે ભાઈ આપણે પગપાળા ભાઈઓ ભગુડા જાય છે મોગલમાના દર્શને. તો હવે અહીંયા આપણે આવ્યા એટલે ભાઈ આપણેથી બનાવી ચા પાણી નાસ્તાની સગવડ કરી દીધી. હવે બાજુમાં નદીમાં સ્નાન કર્યા અને ભાઈ આવ્યા એટલે આપણને બહુ આનંદ થયો, કારણ કે માતાજીને પારે જો જાતા હોય ને આપણને આ લાભ મળે તો આપણા માટે બહુ સારું કહેવાય. એટલે ભાઈ તમે આવ્યા, હવનો ખૂબ ખૂબ આભાર અને ક્યારેક હવે આવતા રહેજો અને બીજું કોઈ આવે તો એને કહેજો કે ભાઈ બાબુ દાદા ત્યાં જાયજો, બરોબર? અને ભાઈ ત્યાં જાઓ એટલે અમારી વતી માતાજીના દર્શન કરજો.
થઈ ગયું ચાલુ.
અમે લીંબડી તાલુકાના ગેડી ગામથી આવ્યા છીએ.
હમ
ભગુડા હાલીને જઈએ છીએ. બે બે દિવસથી નીકળ્યા છીએ. તો અહીંયા બોરડી ગામ પાસે પંખી આશ્રમ છે, તો ત્યાં આરામ કરો, સ્નાન કરવું, નાસ્તો કરો, સુવિધા સારી છે. તો તમે પણ આવજો જ્યારે પણ નીકળો ત્યારે અહીંયા.
હવે આપણે જો બપોરાનું રંધાઈ ગયું છે, બિલ્લા બટેટાનું શાક બનાવ્યું છે અને રોટલી છે ઘી સોપડેલી, હારિયા છે અને ગા માતાની સાઈઝ છે.
તો ભાઈ આજ છે બપોરામાં જમાવટ હો. અને ભાઈ બીજી જમાવટ એક છે કે ભાઈ આપણે આ પગપાળા યાત્રાળુ ભાઈઓ આવ્યા તો એને પૂછ્યું હતું ભાઈ જમવાની સગવડ કરવી છે, પણ એને ના પાડી કે નહીં અમારે નાસ્તો નથી કરવો, સાથ પીવી, પણ આપણે તો નાસ્તો એને એ રીતે કરાવ્યો. અને ભાઈ એટલે આપણને આજ કે ભાઈ આપણી ત્યાં યાત્રાળુઓ ચા પાણી નાસ્તો કર્યા એટલે ભાઈ હવે આપણી ખુશીમાં વધારો થયો. આપણે હવે બપોરામાં થોડીક વાર છે તો થોડી વાર પછી બે જઈ બપોરા કરવા મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.